નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આજનું જે કપાસ બજાર છે કેવું રહ્યું છે, સાથે સાથે ખેડૂતોને કપાસના ભાવ કેટલા રૂપિયા સુધી મળ્યા છે અને આજનું જે બજાર છે એનું મુવમેન્ટ કેવું હતું તેના વિશે સંપૂર્ણ રિવ્યૂ મેળવવાના છીએ. તેથી મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ઉપરાંત વિડીયો પસંદ આવે તો વિડીયોને મિત્રો ખાસ લાઇક કરી દેજો અને ચેનલમાં જે મિત્રો નવા છે એ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલ બેલ આઇકનને પ્રેસ કરી દેજો, જેથી દરરોજે દરરોજના તાજા જે કપાસના વિડીયો છે મિત્રો એ તમારા સુધી સૌથી પહેલાં પહોંચી જાય. સૌપ્રથમ મિત્રો બજારથી શરૂઆત કરીએ તો આજનું જે કપાસ બજાર છે મિત્રો એ આપણે જેમ સવારના વિડીયોમાં પણ કહ્યું હતું કે બજાર છે સ્ટેબલ જોવા મળી જશે, કોઈ પણ પ્રકારના ખાસ સુધારણા અને વધારા બજારમાં જોવા નહીં મળે. આ ઉપરાંત મિત્રો ઓન એન્ડ એવરેજ વાત કરીએ ઓલ ઓવર ગુજરાતમાં સુધારાની, તો આજે જે માર્કેટ છે મિત્રો એ પાંચ રૂપિયા તરફ ડેફિસિટ એટલે કે ઘટાડા તરફ જોવા મળ્યું છે. બાકી ઓલ ઓવર જે માર્કેટ છે ઓલમોસ્ટ મિત્રો નાઇન્ટી ફાઇવ પર્સન્ટ માર્કેટ યાર્ડો એટલે કે પંચાણું ટકા સેન્ટરોની અંદર જે બજાર છે એમાં મિત્રો કોઈ પણ પ્રકારનો ફેરફાર જોવા નથી મળી રહ્યો. આ ઉપરાંત ખેડૂત મિત્રો વાત કરીએ કપાસની આવકોની, તો જે કપાસની આવકો પણ આપણે સવારના વિડીયોમાં પ્રેડિક્ટ કરી દીધી હતી કે નેવું હજારથી લઈને પંચાણું હજાર ગાંસડી વચ્ચે મિત્રો આવકો જોવા મળશે. એક્ઝેક્ટલી છન્નું હજાર બસો અને ત્રીસ ગાંસડી જેટલો મિત્રો કપાસ છે આજે મિત્રો આવકમાં જોવા મળી રહ્યો છે. આ ઉપરાંત ખેડૂત મિત્રો વાત કરીએ કપાસના સૌથી ઊંચા ભાવની, તો જે બજાર સૌથી ઊંચી આજે ગઈ છે પંદરસો અને છત્રીસ રૂપિયા ગઈ છે. જે I think સવારના વિડીયોમાં મેં તમને જણાવી દીધેલું છે કે જે બજાર છે આજે પંદરસો ત્રીસ પ્લસ જવાની સંભાવના હશે અને એક્ઝેક્ટલી મિત્રો એ જ રીતની જે બજાર છે જોવા મળી ગઈ છે. આ ઉપરાંત ખેડૂત મિત્રો વાત કરીએ વાયદા બજારની, તો જે અત્યારે એમસીએક્સ વાયદો છે સાથે સાથે ન્યુયોર્ક વાયદો, તો બંને વાયદા બજારમાં મિત્રો જે ડિસન્ટ છે એ જોવા મળી રહ્યા છે. પરફોર્મન્સ અત્યારે બંને વાયદા બજારનું વાત કરીએ તો તેજી તરફ નથી અને મંદી તરફ નથી, એટલે કે એવરેજ મિત્રો જે બજાર છે જોવા મળી રહ્યું છે. હવે મિત્રો સીસીઆઈ તરફથી એક થોડીક અપડેટ છે કાસડીને લઈને એ જણાવી દઉં તો સીસીઆઈ રૂના ભાવ યથાવત છે અને ત્રણ લાખ પિસ્તાલીસ હજાર સાતસો કાસડી મિત્રો અત્યારે જે સીસીઆઈ છે એમને મિત્રો સેલ કરી દીધી છે. સીસીઆઈ દ્વારા ચાલુ સિઝનમાં રૂનું વેચાણ પૂર જોશમાં ચાલુ થયું છે. મંગળવારે સતત મિત્રો કેટલામો દિવસ, સાતમો દિવસ હતો જ્યારે વાત કરીએ તો રાજ આપણે આપણે જે આવક છે યથાવત હતી અને સીસીઆઈ મંગળવારે રાજકોટ અને અમદાવાદના સેન્ટરથી અઠ્યાવીસ મીમી લેન્થવાળા રૂના ભાવ અઠ્ઠાવન ચોપન હજાર આઠસો રૂપિયા જાળવી રાખ્યા અને મહારાષ્ટ્રના ઓગણત્રીસ મીમીવાળું જે વેચાણ છે એના પંચાવન હજાર રૂપિયા મિત્રો જે આ છે એ બંને મિત્રો રૂ છે સેલ એટલે કે વેચ્યું છે. આ ઉપરાંત મિત્રો ત્રીસ એમએમ લેન્થવાળાના પંચાવન હજાર પાંચસોના જે ભાવ છે એ મિત્રો જોવા મળ્યો છે. આ ઉપરાંત મિત્રો હવે જે આ માર્ચ મહિનો છે એ હાફ મહિનો તો નીકળી ગયો છે અને હવે થોડોક દિવસો બાકી છે, તો એ દરમિયાન જે બજાર છે મિત્રો એ પણ આપણે કહી દઈએ કે કોઈ ખાસ તેજી નહીં મળે, જે બજાર છે એ ડિસેન્ટ જ જોવા મળવાનું છે. તો મિત્રો આ અત્યારની સમગ્ર માર્કેટની રિવ્યૂ અને અપડેટ વિડીયો પસંદ આવ્યો હોય તો મિત્રો વિડીયોને ખાસ લાઇક કરી દેજો અને જે મિત્રો ચેનલમાં નવા છે એ ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અસ્તુ, જય હિન્દ, જય જવાન, જય કિસાન.